સમીના ખરચરિયા પાસે પસાર થતી બનાસ નદીમાં સોમવારે ગામના રહીશ કિરણભાઈ અને તેમની પત્ની નૈનાબેન બપોરના સમયે નદીમાં નહાવા ગયા હતા, ત્યારે પત્ની ડૂબવા લાગી હતી, જેથી તેને બચાવવા જતા પતિ પણ નદીમાં ડૂબ્યો હતો. આ દરમિયાન ત્યાં નજીકમાં ઘેટા ચરાવતા શખ્સને જાણ થતાં તે બચાવવા દોડી આવ્યો હતો. આ શખ્સે દંપતી પૈકી પતિને બચાવી લીધો હતો, જોકે પત્નીને બચાવવા જતા આ શખ્સ પણ ડૂબવા લાગ્યો હતો. સ્થાનિકોને ઘટનાની જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બચાવની કામગીરી હાથ ધરી હતી. જોકે આ ઘેટા ચરાવતો શખ્સ અને મહિલાનો માત્ર મૃતદેહ હાથ લાગ્યો હતો. પાટણ જિલ્લાના સમી તાલુકાના ખરચરિયા જયરામનગર પાસે પસાર થતી બનાસ નદીમાં ખરચરિયા જયરામનગરના રહેવાસી ઠાકોર કિરણભાઈ તેમજ ઠાકોર નૈનાબેન કિરણભાઈ નહાવા ગયા હતા, ત્યારે ઠાકોર નૈનાબેનનો પગ લપસી જતા તેઓ ડૂબવા લાગ્યા હતા, જેથી તેઓને પતિ કિરણભાઈ ઠાકોર પણ પત્નીને બચાવવા જતા તે પણ પાણીમાં ડૂબી ગયો હતો. ઘેટા બકરા ચરાવતા માંડવી ગામના રહેવાસી ઠાકોર તેજાજી જીવાજી તરત જ દંપતીને બચાવવા નદીમાં કૂદી પડ્યા હતા. જોકે કિરણભાઈ ઠાકોરને બચાવી લેવાયો હતો, પરંતુ નૈનાબેનને બચાવવા જતા આ તેજાજી પણ ડૂબવા લાગ્યા હતા. ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી પ્રવીણભાઈ તેમજ વહીવટીદાર અને તાલુકા વહીવટી તંત્ર પણ બનાવની જાણ થતા સ્થળ પર પહોંચી ગયા હતા. 2 કલાકની ભારે જહેમત બાદ ડૂબી ગયેલા બંને લોકોને સ્થાનિક તરવૈયાઓ દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા, તેમજ બંનેને સમી રેફરલ હોસ્પિટલ ખાતે મોકલાયા હતા. સમી પોલીસે જણાવ્યું હતું કે પતિને બહાર કાઢી સ્થાનિક વ્યક્તિ મહિલાને બચાવવા જતા પાણીમાં જતા ભરપૂર પાણીમાં તે વ્યક્તિ પણ ડૂબી ગયો હતો. બંનેનો મૃતદેહ શોધી પોલીસે બંનેના મૃતદેહને પીએમ અર્થે સમી ખસેડી આગળની તપાસ હાથ ધરી છે.